યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં છઠ્ઠા ભાગનો પાઠ કરીશું. નારદ પુરાણ સાંભળવા માત્રથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આપણે બધાએ એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળશું. હરિ નારદજીએ પૂછ્યું, હે સનકજી, આદિદેવ ભગવાન વિષ્ણુએ પૂર્વકાળમાં બ્રહ્મા વગેરેનું સર્જન કઈ રીતે કર્યું? આ રહસ્ય મને કહો, કેમ કે તમે સર્વજ્ઞ છો. શ્રી સનકજી કહે છે, હે દેવર્ષે, ભગવાન નારાયણ અવિનાશી, અનંત, સર્વવ્યાપી તથા નિરંજન છે. તેમણે આ સંપૂર્ણ ચરાચર જગતને વ્યાપ્ત કરી રાખ્યું છે. સ્વયં પ્રકાશ જગન્મય મહાવિષ્ણુએ આદિ સૃષ્ટિના સમયે ભિન્ન ભિન્ન ગુણોનો આશ્રય લઈને પોતાની ત્રણ મૂર્તિઓને પ્રગટ કરી. પ્રથમ ભગવાને પોતાના જમણા અંગમાંથી જગતના સર્જન માટે બ્રહ્માજીને પ્રગટ કર્યા. પછી પોતાના મધ્ય અંગમાંથી જગતનો સંહાર કરનાર રુદ્ર નામના શિવને ઉત્પન્ન કર્યા. સાથે સાથે આ જગતનું પાલન કરવા માટે તેમણે પોતાના ડાબા અંગમાંથી અવિનાશી ભગવાન વિષ્ણુને પ્રગટ કર્યા. જરા મૃત્યુ રહિત તે આદિદેવ પરમાત્માને કેટલાક લોકો શિવ કહે છે, કેટલાક સદા સત્યરૂપ વિષ્ણુ કહે છે અને કેટલાક લોકો તેમને બ્રહ્મા કહે છે.
ભગવાન વિષ્ણુની જે પરાશક્તિ છે તે જ જગતરૂપી કાર્યનું સંપાદન કરનારી છે. ભાવ અને અભાવ બંને તેના જ સ્વરૂપ છે. તે જ ભાવરૂપથી વિદ્યા અને અભાવરૂપથી અવિદ્યા કહેવાય છે. જે સમયે આ સંસાર મહાવિષ્ણુથી ભિન્ન પ્રતીત થાય છે તે સમયે અવિદ્યા સિદ્ધ થાય છે, તે જ દુઃખનું કારણ હોય છે. હે નારદજી, જ્યારે તમારી જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય રૂપની ઉપાધિ નષ્ટ થઈ જશે અને સર્વ રૂપમાં એકમાત્ર ભગવાન મહાવિષ્ણુ જ છે એવી ભાવના બુદ્ધિમાં દૃઢ થવા લાગશે ત્યારે વિદ્યાનો પ્રકાશ થશે. આ અભેદ બુદ્ધિ જ વિદ્યા કહેવાય છે. આ પ્રમાણે મહાવિષ્ણુની માયાશક્તિ તેમનાથી ભિન્ન પ્રતીત થાય તો જન્મ મૃત્યુરૂપ સંસાર બંધન પ્રાપ્ત કરાવનારી થાય છે અને તે જ જો અભેદ બુદ્ધિથી જોવામાં આવે તો સંસાર બંધનોનો નાશ કરનારી બની જાય છે. આ સંપૂર્ણ ચરાચર જગત ભગવાન વિષ્ણુની શક્તિથી ઉત્પન્ન થયું છે. તેથી જંગમ જે ચૈતન્ય રૂપ છે અને સ્થાવર જે જડ રૂપ છે તે સંપૂર્ણ વિશ્વ ભિન્ન ભિન્ન પ્રતીત થાય છે. જેમ કે ઘટ, મઠ વગેરે જુદા જુદા પ્રકારના આકારોના કારણે તેમાંનું આકાશ ભિન્ન ભિન્ન આકારનું દેખાય છે. તે જ પ્રમાણે આ સંપૂર્ણ જગત અવિદ્યારૂપી ઉપાધિના યોગથી ભિન્ન ભિન્ન પ્રતીત થાય છે. હે મુને, જેમ ભગવાન વિષ્ણુ સંપૂર્ણ જગતમાં વ્યાપક છે તે જ પ્રમાણે તેમની શક્તિ પણ વ્યાપક છે. જેમ સળગતા કોલસામાં રહેનારી અગ્નિ શક્તિ પોતાના સ્થાનમાં વ્યાપ્ત થઈને સ્થિત રહે છે, કેટલાક લોકો ભગવાનની તે શક્તિને લક્ષ્મી કહે છે તથા કેટલાક લોકો તેને ઉમા અને સરસ્વતી, ભારતી નામે જાણે છે. ભગવાન વિષ્ણુની તે પરાશક્તિ જગતનું સર્જન વગેરે કરનારી છે. તે વ્યક્ત અને અવ્યક્ત રૂપે સંપૂર્ણ જગતને વ્યાપ્ત કરીને સ્થિત છે. જે ભગવાન અખિલ વિશ્વની રક્ષા કરે છે તે જ પરમ પુરુષ નારાયણ દેવ છે. તેથી જે પરાત્પર અવિનાશી તત્વ છે તે જ પરમપદ પણ છે. તે જ અક્ષર, નિર્ગુણ, શુદ્ધ, સર્વત્ર પરિપૂર્ણ અને સનાતન પરમાત્મા છે. તે જ પરાત્પર છે. પરમાનંદ સ્વરૂપ પરમાત્મા સર્વ ઉપાધિઓથી રહિત છે. એકમાત્ર જ્ઞાનયોગ દ્વારા તેમના તત્વનો બોધ થાય છે. તેઓ સર્વથી પર છે. સત, ચિત્ અને આનંદ જ તેમનું સ્વરૂપ છે. તે સ્વયં પ્રકાશમય પરમાત્મા નિત્ય શુદ્ધ સ્વરૂપ છે, છતાં તત્વ વગેરે ગુણોના ભેદથી ત્રણ સ્વરૂપ ધારણ કરે છે. તેમના આ ત્રણેય રૂપ જગતનું સર્જન, પાલન અને સંહારના કારણ હોય છે. હે મુને, જે સ્વરૂપથી ભગવાન આ જગતનું સર્જન કરે છે તેમનું જ નામ બ્રહ્મા છે. આ બ્રહ્માજી જેમના નાભિકમળથી ઉત્પન્ન થયા છે તે જ આનંદ સ્વરૂપ પરમાત્મા વિષ્ણુ આ જગતનું પાલન કરે છે. તેમનાથી પર બીજું કોઈ નથી. તે સંપૂર્ણ જગતના અંતર્યામી આત્મા છે. સમસ્ત સંસારમાં તે જ વ્યાપ્ત થઈ રહ્યા છે. તે સર્વના સાક્ષી તથા નિરંજન છે. તે જ ભિન્ન અને અભિન્ન રૂપમાં સ્થિત પરમેશ્વર છે. તેમની શક્તિ મહામાયા છે, જે જગતની સત્તાનો વિશ્વાસ ધારણ કરાવે છે.
જગતની ઉત્પત્તિનું આદિકારણ હોવાથી વિદ્વાનો તેને પ્રકૃતિ કહે છે. આદિ સૃષ્ટિના સમયે જુદા જુદા લોકની રચના માટે ઉદ્ધત થયેલા ભગવાન મહાવિષ્ણુના પ્રકૃતિ, પુરુષ અને કાલ આ ત્રણ રૂપ પ્રગટ થાય છે. શુદ્ધ અંતઃકરણવાળા બ્રહ્મરૂપે જેમનો સાક્ષાત્કાર કરે છે, જે વિશુદ્ધ પરમધામ કહેવાય છે, તે જ વિષ્ણુનું પરમપદ છે. આ જ પ્રમાણે તે શુદ્ધ અક્ષર અનંત પરમેશ્વર જ કાલરૂપે સ્થિત છે. તે જ સત્વ, રજ, તમ રૂપે ત્રણેય ગુણોમાં વિરાજી રહ્યા છે તથા ગુણોના આધાર પણ તે જ છે. તે સર્વવ્યાપી પરમાત્મા જ આ જગતના આદિ સ્રષ્ટા છે. જગદગુરુ પરમેશ્વરની સમીપે સ્થિત થયેલી પ્રકૃતિ જ્યારે ક્ષોભ સંચળતાને પ્રાપ્ત થઈ ત્યારે તેનાથી મહતત્વ પ્રાદુર્ભાવ થયો, જેને સમિષ્ટ બુદ્ધિ પણ કહે છે. પછી તે મહતત્વથી અહંકાર ઉત્પન્ન થયો. તો અહીંયા આપણે હવે છઠ્ઠો ભાગ સમાપ્ત કરીએ છીએ. અહંકારથી પછી શું શું ઉત્પન્ન થયું તે આપણે સાતમા ભાગમાં સાંભળશું. છઠ્ઠો ભાગ સમાપ્ત કરતા પહેલા બ્રહ્માજીના વચનો આપણે યાદ કરી લઈએ. નારદ પુરાણના ચોથા ભાગમાં બ્રહ્માજી કહે છે કે જે મનુષ્ય ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. તો આપણે બધાએ એકાગ્ર ચિત્તથી આ નારદ પુરાણ સાંભળ્યું છે. હવે આપણે બીજા પાંચ લોકોને આ સંભળાવવાનું છે. જે બ્રહ્માજીના વચનો છે તે સાર્થક કરવાના છે. તો તમે લોકો બીજા પાંચ લોકોને આ અધ્યાય સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.